Surat જિલ્લાના માંડવી તાલુકાના વડોદ મુકામે માંડવી સુગર તરીકે નિમાયેલા સંદીપભાઈ શર્માની આગેવાનીમાં બેઠક યોજાઈ. ખેડૂત સભાસદ ભાઈઓએ ઉગ્ર રોષ ઠાલવ્યો. Surat જિલ્લાના માંડવી તાલુકાના વડોદ મુકામે માંડવી વિભાગ સહકારી મંડળી લિમિટેડની બેઠક આજરોજ યોજાઈ હતી. માંડવી સુગર ફેક્ટરીના કસ્ટોડિયન તરીકે નિયામેલ સંદીપભાઈ શર્માની આગેવાની હેઠળ આ બેઠક યોજાઈ હતી. સંદીપભાઈ શર્માએ જણાવ્યું હતું, માંડવી સહકારી વિભાગ ખાંડ ઉદ્યોગ મંડળીની 100 વીઘા જમીન NA જમીન આવેલી છે. સહકારી વિભાગની પોતાની માલિકીની જમીન છે. સરકારશ્રીના 20.56 કરોડનો બોજો નોંધાયેલો છે. પ્રાઇવેટ સંસ્થા રાખનાર તેમણે છેલ્લા 1.5 વર્ષથી પરચેસ કરી આ જમીન તેમના નામે હજુ સુધી ટ્રાન્સફર થઈ નથી. સરકારશ્રીનો બોજો હોય તો જમીન નામે થતી નથી. ઇન્ડસ્ટ્રીયલ ચલાવવા માટે IEM certificate કેન્દ્ર સરકારનું હોવું જરૂરી છે. સર્ટિફિકેટ પણ તેમની પાસે નથી. સર્ટિફિકેટ મેળવવા માટે જૂના સુગર ફેક્ટરીના માલિકે બોજો હટાવવા માટે હાઈકોર્ટમાં રીટ દાખલ કરી છે. તારીખ 19/11/2024ના રોજ કોર્ટની તારીખ પડી છે. જમીન પર બીજો પડેલો અને બોજો ખોટો છે. તેમના માટે પણ હાઈકોર્ટમાં રીટ દાખલ થયેલી છે. આ રીતની પ્રક્રિયા હોય તેમની પાસે IEM certificate પણ નથી. આ સંસ્થા કોઈ રીતે કરસિંગ કરી શકે અને એક ઇન્વેસ્ટિગેશનનો પ્રશ્ન છે. આ અંગે સરકાર દ્વારા ધ્યાન અપાશે નહીં તો આગામી દિવસોમાં જન આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી જે ગત વર્ષે હરાજીમાં એક ખાનગી, મહારાષ્ટ્રની ખાનગી કંપની લઈ લીધી છે. આ માંડવી વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી 55,000 સભાસદોની છે. જ્યારથી આ સંસ્થા હરાજીમાં થઈ છે ત્યારથી આજ દિન સુધી આ સંસ્થા ફરી સહકારી ક્ષેત્રે અને ખેડૂતોને હિતમાં ચાલુ થાય એના માટે જે તે સમયે મામલતદારશ્રી, પ્રાંત સાહેબશ્રી અને સરકારશ્રીમાં વારંવાર રજૂઆત કરી છે. છતાં પણ આજ દિન સુધી કોઈ નક્કર પગલાં કે પરિણામ લેવાયા નથી. જેની ધીરજ ખૂટતા અને આ સંસ્થા જેણે પ્રાઇવેટમાં લીધી છે એ ચાલુ કરવા તરફ જઈ રહ્યો છે, એટલે ખેડૂતોની ધીરજ ખૂટી છે અને ખેડૂતો જે સંસ્થા ખાનગીકરણ તો ન ચાલે એનો વિરોધ કરતો અને ફરી પાછી સહકારી ધોરણે ચાલે એનો વિરોધ કરવા માટે આજે અમે ભેગા થયા છે. જો અમને સરકારશ્રી તરફથી કે કોઈક એવા નક્કર પરિણામ કે ખેડૂતો તરફના પરિણામ ન આવે તો આગામી દિવસે અમે મોટું આંદોલન, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી કોઈપણ સંજોગોમાં આ સંસ્થાને ખાનગી રીતે ચાલે એ અમે થવા દેવાના નથી. જે માટે આજે અમે ભેગા થયા છે અને આજ આગામી દિવસોમાં અમે ફરી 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 પાછા આ સંસ્થા ખેડૂતોની થાય, આ સંસ્થામાં બંધ થઈ ત્યારે ખેડૂતોના, મજૂરોના અને ટ્રાન્સપોર્ટરોના, ખેડૂતોના શેરડીનું પેમેન્ટ બાકી છે, મજૂરોના મજૂરી બાકી છે અને ટ્રાન્સપોર્ટરોના ટ્રાન્સપોર્ટના પૈસા બાકી છે. એ તમામ પ્રકારની વાતને ધ્યાને લઈ અને આ સંસ્થાને હરાજી થઈ છે. એ વાતને અટકાવવા માટે, એ વાતને રોકવા માટે પણ અમે આજે અહીં ભેગા થયા છે. એ સિવાય આ સંસ્થામાં સરકારશ્રીના 20 કરોડ 56 લાખ રૂપિયા છે, સભાસદના શેર ફાળો 27 કરોડ રૂપિયા છે. આ એક પણ વાતને ધ્યાને લીધા વિના હરાજી થઈ છે. એ હરાજી ખરેખર ખોટી થઈ છે. 200 કરોડની ઉપરાંતની સંપત્તિ આજે 37 કરોડમાં હરાજી થઈ છે, તો એને આપણે સમજી શકાય કે એમાં શું થયું હશે. જય જવાન, જય કિસાન.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.